તો નમસ્કાર મિત્રો, કેમ છો મારા વાલા ભાઈઓ અને બહેનો? તમારા બધાનું સ્વાગત છે એક નવી ખાસ વિડીયોમાં. મિત્રો, આજે આપણે છીએ અંજાર અને અંજારમાં આપણે જેસલ તોરલની સમાધિ અને હેન્ડીક્રાફ્ટ માર્કેટ જોવા જવાના છીએ. તો મિત્રો, તમને બધાને નવરાત્રિની શુભકામનાઓ. અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચલો જઈએ આપણે. તો મિત્રો, આપણે જેસલ તોરલની સમાધિ આવી ગયા છીએ, અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ. અંદર ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી અલાઉડ નથી. બહારથી કંઈક આવું છે, તમને એનામાં ઉપર ઉપરથી જે ક્લિપ્સ હશે બધું બતાવી દઈશ. મિત્રો, પાછળ જેસલ તોરલની સમાધિ છે અને અહીંયા આગળ જે હેન્ડીક્રાફ્ટ પૂરું માર્કેટ છે, જૂતા ઉતાથી લઈને બધી અલગ અલગ ટાઈપની તલવારો છે હેન્ડીક્રાફ્ટની. તો ચલો એક બે જોઈએ.
હલો.
તો મિત્રો, આપણે અંજાર માર્કેટમાં હતા, તમે જોયું. તો ત્યાં કેવું છે ને, જે હથિયારની જે શોપ છે ને, ત્યાં વિડીયોગ્રાફી બિલકુલ અલાઉડ નથી. કંઈક રૂલ્સ રેગ્યુલેશન હશે, હવે ખબર નહીં. પહેલાં ઘણા ખરા યુટ્યુબરોએ બનાવ્યા હતા, એના કારણે હવે બનાવવા દેતા નથી. પણ તમને ત્યાં આગળ તલવારો મળી રહેશે, છરાઓ મળી રહેશે, સોપારી કાપવાની એક એવી કટિંગ કરવાની વસ્તુ આવે એ પણ ત્યાં મળી રહેશે. મેં બધું ત્યાં જોયું, ભાવ પણ એકદમ રિઝનેબલ છે અને ત્યાં તમને હેન્ડીક્રાફ્ટનું પણ મળી રહે છે અને ઓરિજિનલ પણ મળી રહેશે. એટલે એ લોકો વિડીયો ઉતારવા નથી દેતા, કારણ કે એમની પણ કંઈક રેસ્ટ્રિક્શન હોય એના કારણે. મિત્રો, આપણે પણ લાવ્યું છે, છરા લાયા છે ત્રણ. ટેન્શન ના લો, આપણે કોઈ લડાઈ વડાઈ માટે નથી લાયા, મંદિર માટે લાયા છે. તમે જોઈ શકો છો. આ તમને ત્યાં રેટ 300, 350 કહે છે. પછી તમારા ઉપર છે કે ભાઈ તમે કેટલી તમારામાં બાર્ગેનિંગ સ્કિલ છે, મતલબ ભાવ તોડાવવાની કેવી આવડત છે, એ પ્રમાણે ત્યાં ભાવ તોડશે. એટલે મને 250 રૂપિયાનો એક છરો પડ્યો છે, એટલે ત્રણ લીધા હતા આપણે. તો મિત્રો, અહીંયા આવવા માટે તમને બસ થ્રુ આવી શકો છો, ટ્રેન થ્રુ પણ અહીંયા આવી શકો છો. અમદાવાદથી ડાયરેક્ટ બસ અને ટ્રેન છે અને બીજા દરેક નાના મોટા જિલ્લાઓમાં પણ ભુજની અથવા અંજારની તમને બસ સુવિધા અથવા ટ્રેન સર્વિસ મળી રહેશે.
મિત્રો, હોટલ રેટ પણ અહીંયા સસ્તો છે અને જમવા માટે સારામાં સારી હોટલ કહું તો હું અહીંયા ઘણા લાસ્ટ 8થી 9 દિવસથી રોકાયેલો છું. મારી કંપનીનું અહીંયા કામ ચાલતું હતું આઈટીનું, એના કારણે તો સારામાં સારી હોટલ હું કહું જમવા માટે તો જલારામ ભોજનાલય છે, બકાભાઈ ઠક્કર છે એમની હોટલ છે. બસ સ્ટેશનની જસ્ટ બહાર છે, પ્રજાપતિ પરોઠા હાઉસની બાજુમાં. ઓકે મિત્રો, ત્યાંનું જમવાનું એક નંબર છે, 100 રૂપિયામાં અનલિમિટેડ છે. પણ ખાવામાં તમને અલગ અલગ ટાઈપનું, મતલબ સ્વીટ હશે, બે ટાઈપના શાક હશે અને રોટલી અથવા પૂરી અથવા સલાડ છે, છાશ છે, બધું અનલિમિટેડ છે. એટલે તમને ત્યાં મજા આવશે. સારું એવું ફૂડ છે, ઘર જેવું, એટલે તમને એ વાતની તકલીફ નહીં પડે. અને મિત્રો, તમે અહીંયા આવતા હોય તો તમને એક વસ્તુ જણાવી દઉં કે મંદિરની અંદર તો વિડીયોગ્રાફી અલાઉડ છે, પણ જે મંદિર પરિસર છે, જ્યાં જેસલ તોરલની સમાધિ અને બધું આવેલું છે, ત્યાં વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી અલાઉડ નથી. તો તમે એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અંજાર માર્કેટમાં તમને હથિયારો જોવા મળી રહેશે, અલગ અલગ ટાઈપની એરગનો, તલવારો, સ્ટીકો છે. પછી આપણે જેમ આપણે જોઈએ તો રાજપૂત સમાજમાં પેલા જે મોટા મોટા એમના શિલ્ડ ટાઈપના હોય અને એના ઉપર હથિયારો લગાવેલા હોય, મતલબ એમનું એક પ્રતીક ટાઈપના જે વસ્તુ હોય છે ને, મોટી મોટી, શું કહેવાય એને, શિલ્ડ કહેવાય આપણે ગુજરાતીમાં, એને કંઈક સારું કહેવાય, હું અત્યારે મગજમાં નથી. તો એ પણ મળી રહેશે અલગ અલગ, જેમ કે રાઠોડોની જેવી હોય, પછી અમુક ચૌહાણોની હોય, એવી અલગ અલગ ટાઈપની શિલ્ડો પર તમને જોવા મળી રહેશે. મતલબ કવચ જોવા મળી રહેશે અને કવચ ઉપર અમુક ધારિયા છે, અમુક તલવારો છે એવી લગાવેલી હોય, ડિઝાઇનો આપેલી હોય, સિંહની, બાઘની, એ બધું. તો મિત્રો, તમે અહીંયા આવો તો જરૂર વિઝિટ કરજો. નજીકના સ્થળોમાં જોવા જઈએ તો નાનું રણ આવેલું છે નજીકમાં, પછી માતાનો મઢ આવેલો છે, જેને આપણે આશાપુરા માતા તરીકે ઓળખીએ છીએ, અને ભુજ સિટી પણ એકદમ નજીક છે. તો આવો તો ફરવાનું ભૂલતા નહીં. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.